જહાંગીરપુરા વિસ્તારમાં ઘરમાં ઘૂસી આરોપીએ છેડતી કરી હતી. નિંદ્રાધીન બે સંતાનોની માતા અને તેના પુત્રને ગળે છરો મૂકી લાજ લેવાનો પ્રયાસ કર્યો હતો. જો મહિલાએ જહાંગીરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમની ધરપકડ કરી છે.
જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, જહાંગીરપુરા વિસ્તારમાં રહેતી પરિણીતા રાત્રે જમ્યા બાદ બે સંતાના સાથે બેડરૂમમાં સૂઈ જવા પામી હતી. રાત્રે 3 કલાકે પુત્ર રડતો હોવાથી પરિણીતા ઉઠી ગઈ હતી, ત્યાં તેની નજર રૂમમાં પતિના મિત્ર રશીદ મહેમૂદ પઠાણ પર પડતા ચોંકી ઉઠી હતી. પરિણીતા કંઈ સમજે તે પહેલાં રશીદે છરી વડે પુત્ર અને ત્યારબાદ પરિણીતાને બાનમાં લઈ "તું અગર ચિલ્લાઈ તો મેં ઇસકો ખતમ કર દૂંગા" એવી ધમકી આપી હતી. ત્યારબાદ નરાધમ રાશિદે પરિણીતાને શારીરિક અડપલા કર્યા હતા, પરંતુ પરિણીતાએ હિંમત દાખવી રાશિદના પેટના ભાગે લાત મારી હતી. રાશિદને પેટમાં ઈજા થતાં છરો લઈ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. રાશિદ પુનઃ આવશે તેવા ડરથી પરિણીતાએ દરવાજો અંદરથી બંધ કરી મુંબઈ ખાતે હોટલમાં વેટર તરીકે નોકરી કરનારા પતિને ફોન કર્યો હતો, પરંતુ રાતનો સમય હોવાથી પતિએ ફોન રિસીવ કર્યો ન હતો. સવારે ધાબા પરથી સાસુ નીચે આવ્યા તો પતિના મિત્રની કરતૂતની જાણ કરી હતી અને જહાંગીરપુરા પોલીસમાં આ બાબતની ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ રાશિદની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.